નમસ્કાર, હોલીવર્લ્ડ ચેનલની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચાર, વિષય અંગ્રેજી, ચાલીસમાંથી ચાલીસ ગુણનું પ્રશ્નપત્રનું સોલ્યુશન અહીંયા રજૂ કરી રહ્યો છું. આપણે જોડકા જોડવાના છે. શબ્દો આપ્યા છે, સામે ચિત્ર આપ્યું છે. પહેલું ચિત્ર છે કેપ. કેપ એટલે ટોપી, તો આપણે ટોપી સામે જોડીશું. બીજું ચિત્ર છે મેંગો, તો આપણે કેરીનું જે ચિત્ર છે એની સામે જોડીશું. ત્યાર પછી છે કાઇટ, તો આપણે પતંગ સામે જોડીશું. ત્યાર પછી છે બલૂન, એટલે કે ફુગ્ગા સાથે જોડીશું. અને ત્યાર પછી છે ટ્રાયેંગલ, એટલે કે ત્રિકોણ સાથે આપણે જોડીશું. બીજો પ્રશ્ન જોઈએ, What is name your school? એટલે ત્યાં તમારી સ્કૂલનું નામ લખવાનું છે. મેં પ્રાઇમરી સ્કૂલ પાછળ લખ્યું છે. આગળ તમારે જે તમારી સ્કૂલ હોય, જે તમારી ગામની સ્કૂલ, એ સ્કૂલનું નામ જે છે એ લખવાનું છે. ત્યાર પછી What is your English teacher? તમને ઇંગ્લિશ કોણ ભણાવે છે? તો તમારા ટીચરનું નામ લખવાનું છે. ઉદાહરણ તરીકે અહીંયા આપણે હેતલબેન લખ્યું છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, How many student there are your classroom? તમારા સ્કૂલમાં કેટલા બાળકો છે? અગિયાર, બાર, પંદર. તો તમારી સ્કૂલના ધોરણ પાંચના જે બાળકો હોય એની સંખ્યા અહીંયા લખવાની છે. ચોથો પ્રશ્ન, Who is your best friend? તમારો સૌથી પ્રિય મિત્ર કયો છે એનું નામ લખવાનું છે. અને How many teacher there in your school? તમારી સ્કૂલમાં કુલ કેટલા શિક્ષકો છે? ઉદાહરણ, સ્કૂલમાં ધારો કે પાંચ છે, તો પાંચ જે છે એ લખવાના છે. પ્રશ્ન ત્રણ જોઈએ તો નીચે આપેલ શબ્દની સામે તે મુજબનું ચિત્ર દોરો. ફાઇવ લખોટી, તો મિત્રો તમને લખોટી દોરતા તો આવડે જ, તો પાંચ લખોટી ત્યાં દોરવાની છે. ચોરસ, એટલે ચોરસ પણ તમારે દોરતા આવડે તો તમારે ચોરસ દોરવાનું છે. બિગ ચોપડી, મોટી ચોપડીઓ જે છે એ તમારે દોરવાની છે. ચોથું છે રેક્ટેંગલ, એટલે કે લંબચોરસ, તો લંબચોરસ પણ તમને દોરતા આવડે છે, તો એ પણ તમારે જાતે દોરવાનું છે મિત્રો. ત્યાર પછી આપણે આગળ જોઈએ. ત્યાર પછી નાનું બોક્સ, બોક્સ કઈ રીતનું દોરાય એ મિત્રો આપણે ચિત્રમાં દોર્યું છે. ત્યાર પછી વર્તુળ એટલે કે સર્કલ, એ તો સાવ સહેલું છે. ત્યાર પછી ટુ આંખ, એટલે બે આંખો જે છે એ આપણે દોરવાની છે. ત્યાર પછી ક્યુબ એટલે કે બરફનું ચોસલું, એ ઘન જેવું જ આવે એટલે એ પણ તમને આવડે. ત્યાર પછી ચાર દડા, તો એ પણ તમે સારી રીતે ચાર દડા જે છે દોરી શકો છો. અને દસમું છે શંકુ, તો આઈસ્ક્રીમનું જે આવે એવા આકારનું શંકુ જે છે એ દોરવાનું છે, એ પણ આપણે ચિત્રમાં દોરી શકીએ છીએ. પ્રશ્ન ચાર જોઈએ, ખાલી જગ્યા છે એમાં જવાબ પૂરવાનો છે. This is a cat, it is an big કે એનિમલ, તો એમાં એનિમલ આવશે. બીજું છે it has two અને ફોર લેગ્સ, તો એનિમલ હોય એટલે એને ચાર પગ આવે એટલે ખાલી જગ્યામાં ફોર આવશે. પછી it's are Its leg are ખાલી જગ્યા, તો એ કેવા હોય છે? નાના, તો આપણે શોર્ટ લખીશું. પછી it has nose, તો નાક કેટલું હોય છે? એક લખીશું, એટલે કે વન લખીશું. ત્યાર પછી it has ખાલી જગ્યા, તો એ બ્યુટીફુલ ટેલ, પૂંછડી હોય છે. ત્યાર પછી ત્યાર પછી છે Its tail is soft and furry, તો સોફ્ટ અને ફર એટલે કે સુંવાળું શું છે? તો એ દાંત કે વાળ? તો આપણને ખ્યાલ જ છે, એ હેર, એટલે હેર એટલે વાળ આવશે. તો આ રીતે બધા ખાલી જગ્યાની અંદર આપણે પૂરી શકીએ છીએ. પાંચમો પ્રશ્ન જોઈએ તો એમાં I am fine, hello, it is અને રાજુ, આ શબ્દો મૂકીને આપણે સંવાદ પૂરો કરવાનો છે. પહેલું જોઈએ રાજુ, પછી ખાલી જગ્યા છે, તો અહીંયા હેલો આવશે. Hello, it is Sonu home? તો સીમા કહે છે કે યસ, અને પછી એમાં લખીશું it is. ત્યાર પછી રાજુ કહે છે આઈ એમ, આઈ એમ એટલે કોણ? કે રાજુ, કે આઈ એમ રાજુ. પછી સીમા સીમા કહે છે Hello Raju, how are you? તું કેમ છો? તો રાજુ કહે છે I am fine. Where is Somu? Somu તું કેમ છે? સીમા કહે છે It is playing, એટલે કે તે રમવા ગયો છે. તો આ રીતે ઉપરના શબ્દો જે છે એનો લઈ અને આપણે સંવાદ સારી રીતે પૂર્ણ કરી શકીએ છીએ. પ્રશ્ન છ જોઈએ. એમાં સ્પેલિંગમાં અધૂરા મૂળાક્ષરો છે એ પૂરા કરવાના છે. પહેલું જે છે એ એસ, તો પહેલી ખાલી જગ્યામાં એ અને બીજામાં એસ આવશે. ત્યાર પછી બીજું છે ઇંગ્લિશ છે, એટલે પહેલાંમાં જી આવશે અને બીજામાં આઈ આવશે. ત્યાર પછી ત્રીજું બુક છે, એટલે ડબલ ઓ આવશે. ચોથું તમારી પર છોડી દઉં છું. અને પાંચમું જે છે ટી એ આઈ અને એલ, તો એ અને એલ જે છે એ ખાલી જગ્યામાં આવશે. પ્રશ્ન આપણે સાત જોઈએ. એમાં જોડકા જોડવાના છે. અહીંયા વ્યવસાયકારો છે એ જોડાયેલા છે. પહેલું જોઈએ, Who person who deliver letter? તમને લેટર એટલે કે પત્ર કોણ આપે છે? તો એની સામે પોસ્ટમેન આવશે. બીજું જોઈએ, A person who help sick people, એટલે કે તમે જ્યારે માંદા પડો ત્યારે તમને કોણ મદદ કરે છે? ત્યાર પછી એ તમે જાતે કરવાનું છે. ત્રીજું, A person who teach children, એટલે કે બાળકોને કોણ ભણાવે છે? તો એમાં ટીચર આવશે. ત્યાર પછી ચોથું, A person who help the doctor, ડૉક્ટરને કોણ મદદ કરે છે? તો એમાં નર્સ આવશે. અને પાંચમું, A person who draw the picture, એટલે કે પિક્ચર કોણ દોરે છે? તો મિત્રો, તમને આ પણ આવડે છે અને એની અંદર આવશે આર્ટિસ્ટ. અને જે મેં તમને જાતે આપ્યું છે, ન આવડે તો એમાં લખજો ડૉક્ટર. તો મિત્રો, આ રીતે આપણે એ ચાલીસમાંથી ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર અહીંયા સોલ્વ કર્યું છે. આ મારા વીડિયો આપને સારો લાગે તો એને લાઇક કરવા, શેર કરવા અને બીજા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આપનો દિવસ શુભ રહે. Thank you, thank you very much. આભાર.